तैरना है तो समंदर में तैरो, नदी नालों में क्या रखा है। प्यार करना है तो वतन से करो, बेवफा लोगों में क्या रखा है। ગણતંત્ર દિવસની વધાઈ. 26મી જાન્યુઆરીનો દિવસ એટલે ગણતંત્ર દિવસ. આ દિવસ અમે અમારી શાળામાં ખૂબ સુંદર રીતે ઉજવ્યો. ખૂબ સુંદર કાર્યક્રમ થયો. ઘણા બધા શિક્ષકો આ કાર્યક્રમમાં હાજર હતા, જે બધા મેદાનમાં હાજર હતા. કાર્યક્રમને હજુ થોડીક વાર હતી અને અહીં જીયાંશ અને શિવાંશને ખૂબ ભૂખ લાગી હતી, તો બંને ઘરેથી લાવેલો નાસ્તો કરતા હતા અને અમે બધા ટોળામાં બેસી અને અલક મલકની વાતો કરતા હતા અને થોડી વારમાં કાર્યક્રમ શરૂ થવાનો હતો. અહીં કૃપાલી મેડમ અને અંકિતા મેડમ કંઈક સિક્રેટ સિક્રેટ વાતો કરતા હતા અને અમે બધા બેઠા હતા અને બીજા બધા ઊભા હતા. કાર્યક્રમ શરૂ થવાની રાહ જોઈને ઊભા હતા. ત્યારબાદ ગેસ્ટ ધ્વજવંદન કરવા માટે હાજર થયા. ધ્વજવંદન કરવા માટે તેને કોઈ સ્પેશિયલ વાહનની અંદર લાવવામાં આવ્યા અને ત્યારબાદ ધ્વજવંદન કરી સલામી આપી. પરેડ શરૂ થઈ, જેને નિહાળવી પણ છે. ત્યારબાદ રિપબ્લિક ડેની સ્પીચ સાંભળી અને કાર્યક્રમ પૂર્ણ થયો અને ત્યારબાદ અમે નાસ્તા તરફ ગયા. જલ્પા મેડમ એવું કે નાસ્તો કરવામાં અને નાસ્તો કરાવવામાં પાછળ ન રહેવાય, એટલે વડીલના શબ્દોને માન આપી અમે નાસ્તાની ડીશ ફટાફટ બધાની પહેલાં લીધી અને કૃપાલી મેડમ કે મને બ્લોગમાં લેજો, એટલે શરમાઈ. કોઈની ડીશ ખાલી હતી, કોઈની ડીશ હજુ ભરેલી હતી. અહીં જીયાંશ કાજુ કતરી અને સેવ ખાતો હતો અને તેની સાથે રમત કરતો હતો. ખાતા ખાતા ખાવું તો એને હોય નહીં, બધાની સામે જોતો હતો, દાંત કાઢતો હતો. જીયાંશને ખૂબ મજા આવી અહીં ગાર્ડનમાં રમવાની. એક ફ્રેન્ડ મળી ગયો હતો શિવાંશ, એની સાથે રમવાની ખૂબ મજા આવી. થોડો નાસ્તો કર્યો. અહીં મેદાનમાં બધા બેસીને ગપ્પા મારતા હતા, નાસ્તો કરતા હતા, વાતો કરતા હતા. કોઈના છોકરા સાથે આવ્યા હતા, એને નાસ્તો કરાવતા હતા. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યારબાદ સરસ્વતીના મંદિરે દર્શન કરવા માટે ગયા. ખૂબ સરસ મજાની ફૂલની રંગોળી બનાવી હતી. જીયાંશને અને શિવાંશને ત્યાં ખૂબ મજા.